नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
અખિલ ગુજરાત વિદ્યુત કામદારસંઘના GETCOના મહામંત્રી હર્ષદભાઈ પટેલનો ઊંઝા નગરપાલિકા હોલ ખાતે વયમર્યાદા નિવૃત્તિ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે એજીવીકેએસ યુનિયનના પ્રમુખ ભરતભાઈ પંડ્યા, ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા, પૂર્વ મંત્રી વાસણભાઈ આહિર, ઊંઝા એપીએમસીના પૂર્વ ચેરમેન દિનેશભાઈ પટેલ, એજીવીકેએસના સિનિયર સેક્રેટરી જનરલ બળદેવભાઈ પટેલ તથા ગુજરાતમાંથી ઉર્જા વિભાગની સાતે કંપનીમાંથી યુનિયનના ઉચ્ચ હોદ્દેદારો તથા સ્થાનિક સામાજિક અને રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન પહેલગામ ખાતે હિન્દુઓના થયેલ નરસંહાર પરત્વે આતંકવાદી હુમલામાં ભોગ બનનારને શ્રદ્ધાંજલિ આપી દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને આતંકવાદીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા દરેક સ્તરે સહકાર આપવા એજીવીકેએસ યુનિયન દ્વારા ખુલ્લું સમર્થન આપવામાં આવ્યું છે. અહેવાલ જયવદનભાઈ ગાંધી, ઊંઝા, GPMC news 24/7 live.